શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર, લિંબાયત ડુંભાલ ટેનામેન્ટ મુખ્ય ગેટ ખોલવાની માંગણી સંદર્ભમાં પ્રતિક ધરણા યોજવા પરવાનગી આપી યોગ્ય તે પોલીસ બંદોબસ્ત ગોઠવી આપવા બાબતે આવેદન અપાયું. લિંબાયત ડુંભાલ ટેનામેન્ટ સુરત ખાતે રહેણાંક સર્વે નંબર સત્તર પૈકી વાળી જમીનમાં આશરે પચાસ વર્ષ જૂનું શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર આવે છે, જેમાં વર્ષોથી લોકો ભાવિક ભક્તો પૂજા અર્ચના વગેરે કરવા જતા આવતા હોય છે. સરકારશ્રીની સ્લમ રીડેવલપમેન્ટ સ્કીમ અંતર્ગત સાગર બિલ્ડર ગ્રુપ દ્વારા જૂની ડુંભાલ ટેનામેન્ટ તોડી પાડી ખુલ્લા પ્લોટના ફરતે કમ્પાઉન્ડ બનાવી મંદિરે આવતા જતા માર્ગ પર પતરાની મોટા મોટા દરવાજા ઠોકી બેસાડી શિવભક્તો ભાવિકોને મંદિર જતા રોકવામાં આવી રહ્યા છે. જે બાબતે લાગતા વળગતાઓને વારંવાર રજૂઆતો કરવા છતાં સત્તા અને નાણાંના જોરે સાગર બિલ્ડર્સના કરતા ધરતા શ્રી સાગરભાઈ દંડવને અને સાથીઓ દ્વારા હજુ સુધી ભાવિક ભક્તો માટે રસ્તો ખુલ્લો કરેલ નથી, જે કુદરતી ન્યાય સિદ્ધાંત વિરુદ્ધનું કૃત્ય હોય તત્કાળ કમ્પાઉન્ડ તથા પતરાવાળા દરવાજાના તાળા ખોલવાની માંગણી માટે તારીખ એકવીસ ત્રણ બે હજાર ત્રેવીસના સવારે દસ કલાકથી ડુંભાલ ટેનામેન્ટ પાણીની ટાંકી સામે કમ્પાઉન્ડના ગેટ પર અચોક્કસ મુદ્દતના પ્રતિક ધરણા યોજવા તથા યોગ્ય તે પોલીસ બંદોબસ્ત ગોઠવી આપવા વિનંતી કરી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
महाराज, आपका नाम बताइए और क्या पूरी घटना उसके बारे में सब कुछ बताइए।
મારું નામ કૈલાસગીરી પોપટગીરી, આહવાન અખેડા, સંન્યાસી નાગાજી. ઓર બાણું કી સાલથી હું રહું છું મંદિરમાં. બાણુંમાં મૂર્તિ ખંડિત થયેલી, બાણુંમાં મંડપ મંડપ લગવાયેલો, બધા રસાલા બોલાયેલા, સાધુ સંતો બી આવેલા, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, શાસન પ્રશાસન સબ આવેલા. જબ સે મેં સંભાળું છું મંદિર, પણ એ મંદિરની અંદર કોઈ આવક નથી, કંઈ નહીં. સંવેદનશીલ એરિયા હે, ખાલી મંદિર સંભાળના હે, ઇતના ही काम मेरा है.
આખી ઘટના શું થઈ છે અને શું વિવાદ આખો ચાલે છે?
ઘટનામાં ઘટનામાં એસા હે કે સાગર નામનો બિલ્ડર છે, આ મંદિરની જગામાં આજુબાજુમાં કબજા કરી રહ્યો છે અને ડેવલપમેન્ટ એના હાથથી કરી રહ્યો છે. રસ્તા બધા મારા રોકીને બેઠો છે. ભક્તોને આને જાને કી બહુ દિક્કત પડે છે.
શું કહેવા માંગશો કે આ તમારો વિવાદ ચાલે છે?
મારું કહેવાનું એટલું છે કે મારો એક આ રસ્તો ખુલ્લો કરે અને મારા રસ્તાનું આગળનું કમ્પાઉન્ડ હતું, ભક્તો જગતોને ગાડી વાહન પાર્કિંગ ક્યાં કરવું, એટલા માટે મેં લડી રહ્યો છું.
શું તમે પોલીસ ફરિયાદ કરી છે એના વિરુદ્ધ?
મેં પોલીસ ફરિયાદ બી આપેલી છે, કમિશનર ફરિયાદ બી આપેલી છે, મ્યુનિસિપાલિટીમાં બી આપેલી છે. મારી ઉપર કઈ વાર પાંચ પાંચ વખત મેં અરજી આપેલી છે, ધમકી આવેલી છે મારવાની.
કોણ આપે છે ધમકી?
હવે એ ધમકીવાળાનું કોઈ નામ બહાર નથી પડતું, નંબર બદલી બદલીને ધમકી આપે છે. રાત્રે એક વાગ્યા પછી ધમકી શરૂ થાય છે.
કયા પોલીસ સ્ટેશનમાં તમે અરજી?
મેં લિંબાયત પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી છે.
શું કહે છે પોલીસ અધિકારી?
પોલીસ સ્ટેશનમાં ગયા તો બોલે હમ દેખેંગે, તપાસ કરેંગે. અભી તક કોઈ તપાસ હુઆ નહીં.